પણ હજી છાસઠ કેવી નો વીજ વાયર વાયર દૂર કરવામાં આવ્યો નથી તો અમારી માંગ છે કે જલ્દીથી જલ્દી ઈ વાયરને દૂર કરવામાં આવે અથવા એને કાઢી નાખવામાં આવે અથવા અથવા એને એને ઊંચો લેવામાં આવે જમીન ઉપર બસ અમારે કોઈ વિરોધ નથી બસ ખાલી લોકોને એમાં જીવ ન જવા જોઈએ આજ માણસો અહીંયા રહી નથી એકતા ઉપર છોકરા હોય તો એ નીચે બિચારા બે જણા રહેતા હોય તો એ લોકો કામે એક જણો છોકરાને ખાલી ધ્યાન રાખવા આપણે પુનિત નગર થી છે ત્યાં વાયર વાયર ને કેવી તંત્ર દ્વારા કોઈ યોગ્ય જવાબ દેવામાં નહી આવે આ લોકો રજૂઆત કરી પણ યોગ કાર્ય હોય હજી થઈ નથી એટલે અમે સંગઠન દ્વારા આ રોજ રજૂઆત કરી રહ્યા છીએ ત્યાં જલ્દી થી જલ્દી આ લોકોને ન્યાય મળવો જોઈએ અને છાસઠ કેવી ની જે વાયર છે એ નીકળવો જોઈએ